જીએસ્ટી થી સામાન્ય જનતા શું ફાયદો થશે તે માટે ભારતીય જનતા પાર્ટી જન જાગૃતિ કાર્યક્રમ છે ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ એક સ્ટેટ લેવલ ની કમિટી બનાવી છે મને એમની જવાબદારી માં જોડ્યો છે મારી સાથે અમારા સાંસદ સભ્ય અમદાવાદ ના અશ્મુભાઈ પટેલ સુરત ના ધારાસભ્ય પ્રવીણભાઈ કોકારી અમારા સીએસએલ ના કરિનલ ઉર્વિશભાઈ શાહ વિજયભાઈ પુરોહિત બિપિનભાઈ ઓઝા અને કરસનભાઈ ગોંડલિયા અલગ અલગ ઝોનમાં ટીમ બનાવીને દરેક જિલ્લામાં અમારી સાથે પાંચ પાંચ અલગ અલગ પ્રકારના ઇન્ચાર્જો બનાવી અને જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જીએસટી રિફોર્મ થયો છે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ અને આમ જનતાને જેનો ફાયદો મળવાનો છે એના માટે લોકો વચ્ચે જઈ વિધાનસભા સહ દરેક વિધાનસભામાં અલગ અલગ ક્ષેત્રના લોકોની વચ્ચે ધારાસભ્યની અધ્યક્ષસ્થાનમાં એક કાર્યક્રમ કરીને લોકોને એના માટે જાગૃત કરી અને ગુજરાતના અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ લોકોની વચ્ચે જઈ લોકો સુધી આ જીએસટીનો ફાયદો કેવી રીતે મળવાનો છે એનાથી લોકોને શું ફાયદો થવાનો છે એની જાગૃતિ માટેનું કામ કરવાના છીએ સાથે સાથે જે દુકાનોની અંદર કોઈ ખરીદી કરતા હોય તો એ કસ્ટમરને પણ એનો શું બેનિફિટ છે એના માટેની પણ અમે એમની સાથે વાર્તાલાપ કરી અને જીએસટી રિફોર્મથી જે પંડિત દીનદયાળજી ઉપાધ્યાયજી કેતા અંત્યોદય સુધી વ્યવસ્થાઓ પહોંચે એટલે છેવાડાના માનવી સુધી આ ફાયદો પહોંચાડવા માટેનો ઐતિહાસિક નિર્ણય કર્યો છેવાડાના માણસ સુધી ખેડૂત હોય એ ખેતમજૂર હોય વેપારી હોય કે એ સામાન્ય જનતા હોય એને એનો ફાયદો કેવી રીતે મળવાનો છે અને એનાથી શું બેનિફિટ થવાનો છે એની અવગતતા માટેના કાર્યક્રમો આવનારા દિવસોમાં એક મહિના સુધી રાજ્યમાં ચાલવાના